જુઓ છો મિત્રો કે કેટલી હરિયાળી છે આપણી કચ્છની ધરતી. અને એક વાત તમને કહેવાનો છું આજે, અંજારમાં જેસલ તોરલ 1971માં એમનું ફિલ્મ આવેલું જેસલ તોરલ, એમાં એક રસપ્રદ એવો એક કિસ્સો બનેલો અને ત્યારથી રમેશ મહેતા એમના ફિલ્મોમાં અવારનવાર કહેતા કે અસાંજો માભો કરો, આ શબ્દ ક્યાંથી આવ્યો? અને ફિલ્મમાં જેસલ તોરલની જે ફિલ્મ હતી એ એમાં એક થોડો ખટમીઠો એમને એક અનુભવ થયેલો. આપણું અંજાર અહીંયાથી 8 કિલોમીટર દૂર છે, હું ગાંધીધામ રહું છું. અને ત્યાંથી એમનો સ્ટાફ આવેલો, અરવિંદ ત્રિવેદી અને ઉપેન્દ્ર ત્રિવેદી, સોરી ઉપેન્દ્ર ત્રિવેદીને રોલ હતો જેસલ જાડેજો બનવાનો, અને હિરોઈનની તો મને ખબર નથી. એમાં રમેશ મહેતા એમની બાજુમાં બેઠેલા અને શૂટિંગ ચાલુ. અહીંયા ખેડોઈ કે અંજારની આજુબાજુ ક્યાંક શૂટિંગ ચાલુ હતું 1971માં, એટલે લગભગ 50 વર્ષના વાણા વીતી ગયા છે. એટલે એ ટાઈમે દરબારોને કીધું કે બાપુ ઘોડાની જરૂર પડશે, તો કે ઘોડા ઘણાય છે અહીંયા અને તમારો સહયોગ સપોર્ટ જોઈએ એમ. તો કે હા હા, એમાં એ તો ઘરની વાત છે ને, સૌને ફિલ્મની અંદર આવવું, દેખાવું, ઘોડો દોડાવો એ કોને ના ગમે. એટલે જ્યારે શૂટિંગ, આખા ફિલ્મનું શૂટિંગ જ્યારે શરૂઆત થઈ, આજે જોજો તમે, એ તમને એની ઉણપ આજ પણ તમને જોવા મળશે. ઘણા માણસોને ખબર નથી. મોરબી જ્યારે હું ગયેલો ત્યારે મગનભાઈ ડાવેરા એ રેડિયો સ્ટેશન ભુજમાં એમનો પ્રોગ્રામ માટે જતા. અત્યારે તો એમની ઉંમર થઈ ગઈ છે, મોરબી રહે છે. એમને રમેશ મહેતા જોડે અંગત ક્યાંક મુલાકાત થયેલી અને એમાં એમને રમેશ મહેતાએ કીધેલું કે આ ડાયલોગ ઓ હો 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 એ તો છે જ, પણ અસાંજો માભો કરો આ ડાયલોગ ક્યાંથી આવ્યો એમ. ત્યારે રમેશ મહેતાએ મગનભાઈ ડાવેરાને જણાવ્યું. મગનભાઈ ડાવેરા આમ તો છે આપણા આહિર છે, સોરઠિયા આહિર સાહેબ, મને એ બરાબર ખબર નથી, જરાક 19-20 થઈ ગયું છે. એટલે એમને રમેશ મહેતાએ એમને જણાવ્યું મગનભાઈ ડાવેરાને કે ભાઈ અસાંજો માભો કરો, આ જે એક શબ્દ છે આ ક્યાંથી એનું સર્જન થયું. એટલે એમને એમ કીધું કે જ્યારે ખેડોઈ કે અંજારની બાજુમાં શૂટિંગ કરવા ગયેલા જેસલ તોરલનું, ઉપેન્દ્ર ત્રિવેદી એમનો સ્ટાફ બેઠો હતો અને જ્યારે ઘોડાનો રેસ કરવામાં આવ્યો કે ભાઈ તમે ઘોડા દોડાવીને આમ શૂટ કરતા હતા ફિલ્મ, એમાં દરબારોના ઘોડા આગળ થઈ ગયા અને ઉપેન્દ્ર ત્રિવેદી હતા એ થોડાક પાછળ રહી ગયા. એટલે એ શૂટિંગને થોડુંક ઊભું રખાવીને રિપીટ કે ભાઈ તમે બરાબર શૂટિંગ નથી આવ્યું, તમે ફેરથી ઘોડો દોડાવો. એટલે પાછા બધા ઘોડા દોડે, એટલે બધા ઘોડા દોડે એટલે બીજી વાર લોચો પડ્યો. <laughs> લોચા ઉપર લોચો, ભૂલ ઉપર ભૂલ, કે એક ભૂલ સુધારવા માટે ઘણી બધી બીજી ભૂલો પડે. એટલે એમાં બધા ફેરથી ઘોડા દોડાયા, વરી શૂટ બરાબર ના થયું. એટલે પછી સમજાવવામાં આવ્યા દરબારોને, એમના જ ઘોડા હતા, એમનો સાથ સહકાર લઈ રહ્યા હતા બધા ફિલ્મવાળા. એટલે કે બાપુ તમે ઘોડા છે ને જે ટાઈમે આપણે ઉપેન્દ્ર ત્રિવેદી એમનું જે પાત્ર છે જેસલનું, એ થોડુંક આગળ ઘોડો રહે અને એ રીતે તમે રેસ કરાવો ને એ રીતે ઘોડાને દોડાવો, જેથી કરીને ફિલ્મ આમ ઠોસ બને, લોકો જુએ તો એમને આમ આકર્ષક લાગે. તમારા ઘોડા આગળ થઈ જાય છે. <laughs> એટલે હા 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 કર્યું, સમજ્યા. વળી પાછો બીજી ત્રીજી વાર ટ્રાય કર્યો, પણ એમાં ઉપેન્દ્ર ત્રિવેદીનું ઘોડો પાછળ રહી જાય અને આગળ થઈ જાય કોનો ઘોડો? <laughs> આજે દરબારો બાપુ હતા અહીંયાના, ખીડોઈના સાઈડ, ખીડોઈની આજુબાજુ ક્યાંક શૂટિંગ થયેલું. એટલે પછી બેસાડીને વાત કરી કે ભાઈ ટાઈમ જાય છે, તમે ઘોડા થોડાક ધીમા ચલાવો. જે આપણે એક્ટર છે ઉપેન્દ્ર ત્રિવેદી છે, એમનો ઘોડો આગળ રહ્યો છે, તમારો ઘોડો પાછળ રહ્યો છે. થોડાક આકરા શબ્દોમાં <laughs> એમને કીધું. કોને? દરબારોને. એટલે દરબારો થોડાક એમ કે અસાંજો માભો કોરો ભા, અસાંજો માભો કોરો, એ તો ફિલ્મ આય કે અમારા ઘોડા થોડા પાછળ રહે, આ તો ફિલ્મ છે, રિયલ સ્ટોરી થોડી છે એમ. <laughs> કે અત્યારે ફિલ્મ ભલે જે હકીકત જે ટાઈમ બની ગયું એ બની ગયું. હવે તમને ઘોડો બરાબર ન ફાવતો હોય કે જે હોય તમારા ઘોડામાં જે કંઈ હોય તમને નથી આવડતો, તો એનો મતલબ અમે થોડા કે એમ કે દરબાર છીએ, અમારો ઘોડો થોડો પાછળ રહે એમ. એટલે એ રમેશ મહેતા એ ચિત્ર જોતા હતા અને મગજમાં ઘૂસી ગયું કે અસાંજો માભો કોરો, ઈ કચ્છ में हिकिड़ी ॻाल्हि. એટલે કે ભાઈ અસાંજો માભો ઈ આય કે ભાઈ જેનામાં જે ભુજામાં બળ છે એ આગળ રહેશે. હવે ફિલ્મવાળા જાજુ કાંઈ કહી શકે નહીં. એનું કારણ એ હતું કે એમનો સહકાર લેવાનો હતો અને એના સહયોગ સપોર્ટથી તો આ ફિલ્મ શૂટ થઈ રહ્યું હતું.
એટલે રમેશ મહેતાને જ્યાં સુધી કહેવાય છે કે મર્યા, આ દુનિયામાંથી ગયા, ત્યાં સુધી, જ્યાં સુધી એ ફિલ્મનો ક્યાંય પણ ડાયલોગ શૂટ થતો ને તો એ બોલતા કે અસાંજો માભો કોરો. અને આજે તમે જેસલ તોરલનું 1971માં ફિલ્મ બનેલું જોજો તો એનો જરાક જ શૂટ બતાવ્યું છે. કેમ કે બધા ઘોડા દરબારોના આગળ થઈ જતા હોય છે અને જે ઉપેન્દ્ર ત્રિવેદીનો ઘોડો થોડો પાછળ રહી જતો હોય છે. અમુક તો બધા બહુ ઘોડા આગળ થઈ જાય, પછી સીન કાપવામાં આવે છે. એટલે આવી ઘણી રસપ્રદ વાતો ખબર નથી હોતી. આ તો મગનભાઈએ મને વાત કરી કે બીજલ, આવી રીતે તમારા કચ્છમાં આ ફિલ્મ બનેલું ને આવો લોચો પડેલો ને ત્યાંથી આ રમેશ મહેતાનો એક ડાયલોગ કાયમી માટે રહી ગયો કે અસાંજો માભો કોરો. એટલે મિત્રો, જેસલ જાડેજા અહીંયાથી અંજાર લગભગ સીધા જઈએ તો 4 જ કિલોમીટર દૂર થાય છે. અને આ વાત મને ઘણી વખત તમને જણાવી હતી ખરેખર, કેમ કે અમુક વાતો નથી કે ફિલ્મના કોઈ સ્ટારને, પ્રોડ્યુસરને, ડાયરેક્ટરને કોઈ પૂછેલું કે તમે ફિલ્મ બનાવો છો તો જે હિરોઈન ને હીરોના લગ્ન થઈ ગયા પછી એની સ્ટોરી કેમ નથી તમે બતાવતા? તો બહુ સરસ એમને જવાબ આપેલો કે જો પછી બતાવવામાં આવે ને તો એ ફિલ્મ બગડે, બરાબર? એટલા કરતાં જે લગ્ન થાય ને ત્યાં સુધી જ જે દાંપત્ય જીવન હોય એ સારું છે. એના પછી ફિલ્મ બગડે અને પછી જ લોચા લસણ હોય, ઝઘડા બધું ચાલુ થતું હોય છે. તો આવી રીતે જ્યારે આખું ફિલ્મ તૈયાર થયા ત્યારે આપણને બહુ સારું લાગતું હોય છે, પણ જ્યારે શૂટ થતું હોય ત્યારે ઘણા બધા આવા લોચા લસણ થતું હોય છે. તો આવી રીતે આ એક પણ કિસ્સો બનેલો, એ મેં રિપીટ રિપીટ જોઈ નક્કી કર્યું કે અસાંજો માભો કોરો અને એનું જે કાંઈ પણ શૂટ કરવામાં આવ્યું એની અધુરાશ આજે પણ એ ફિલ્મમાં જોવા મળે છે. 50 વર્ષ થઈ ગયા, કોઈને ખબર નથી હોતી કે સારું આટલા બધા ઘોડાને સહેજ જ એક 10-5 સેકન્ડનું જ એમાં સીન બતાવે છે. નકર ઘોડા તૈયાર કર્યા હોય એ વખતે તો કેમેરા ઓછા હોય, સ્ટેન્ડ ઉપર લઈને ઊભા, એક અહીંયા ઊભો હોય, એક 50 ફૂટ આગળ ઊભો હોય, એક 100 ફૂટ આગળ ઊભો હોય, ડ્રોન નતા એ ટાઈમે, તો કેટલી મશક્કત પડી પડીને શૂટ રિપીટ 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 કરવું પડ્યું હશે. તો આવી જ છે કાંઈ કોઈ રોમેન્ટિક, કોઈ સમયસર, કોઈ સમાજ સંજોગે આવું બની જતું હોય છે. ફિલ્મ આપણે જોઈએ છે, બહુ સારું લાગતું હોય છે, પણ શૂટ ટાઈમે ઘણા બધા આવા પણ અનુભવ થતા હોય છે. તો જય હિન્દ સાથે રોજ 6 વાગે આપણે મળીએ એવી રીતે મળતા રહીશું. તમારી આજુબાજુ કોઈ પણ ઐતિહાસિક સ્થળ કે તમારી પાસે કોઈ રોમેન્ટિક હોય શબ્દો કે ઇતિહાસ, તો જરૂરથી મારું ઇન્સ્ટાગ્રામ તમે મને મેસેજ કરજો. એની અંદર BIJALBHAI GUJRATI VLOGS તરીકે જ છે મારું ઇન્સ્ટાગ્રામ, તો એનો હું તમને જવાબ આપવાની કોશિશ કરી. અને આ યુટ્યુબમાં તમારે મહેરબાની કરી અને એવું કાંઈ ન લખવું કે તમારા નંબર આપો. મિત્રો, યુટ્યુબમાં નંબર કોઈના તમે નાખો છો, હું નાખું છું, તો એ યુટ્યુબના વિરોધ હોય છે ને આપમેળે ખરાબ ડિલેટ થઈ જતી હોય છે ને આ નંબર આપમેળે. તો મને કેમ કે મારે હું એક નોર્મલ માણસ છું અને મારી ભાઈ ઘણા બધા ફોન આવતા હોય તો ખરેખર હું બધાને જવાબ નથી આપી શકતો. પણ તમે ઇન્સ્ટાગ્રામમાં જો મને મેસેજ કરશો તો હું થોડીક એને જરૂર ટ્રાય કરીશ તમારો રિપ્લાય આપવાની. તો આવી ને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. તો જય હિન્દ. અને કહેવાનો મતલબ કે અસાંજો માભો કોરો ભા. <laughs> જય હિન્દ વાલા.